અંજાર તાલુકાના નગા વલાડીયા ગ્રામ પંચાયત આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટના અગિયારમા દિવસે સેમીફાઇનલ મેચ રસપ્રદ બન્યો હતો. સરપંચ દેવીબેન કાનગડ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ મહિલા સશક્તિકરણનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે.
અંજારના નગાવલાડીયા ગામમાં જમનામા સ્પોર્ટ્સ ટ્રસ્ટ તથા નગાવલાડીયા ગ્રામ પંચાયત આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગત રાત્રિના અંદાજિત દસ વાગે અગિયારમા દિવસે સેમીફાઇનલ મેચ સાથે આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, તલાટી વિભાગ, શિક્ષણ વિભાગ તથા મહિલા સંગઠન વિભાગના મહિલા કર્મચારીઓએ એક દિવસીય ફ્રેન્ડલી મેચ રમી ધૂમ મચાવી હતી. જોરદાર ટક્કર સાથે ક્રિકેટ મેચ રમાઈ હતી. દરેક વિભાગે સરપંચ દેવઈબેન કાનગડને શુભકામના સાથે આભાર વ્યક્ત કર્યો હતો તથા દેવઈબેન કાનગડે બધા જ મહિલા અધિકારીઓને પ્રોત્સાહિત કર્યા. દરેકનું કહેવું હતું કે અત્યાર સુધી આખા ગુજરાતમાં ક્યાંય આવું આયોજન થયું નથી. દેવઈબેન મહિલા સશક્તિકરણનું પૂરા ગુજરાત માટે એક સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. આ મેચમાં અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર તથા કાઉન્સિલરમાં અમરીશભાઈ કંદોઈ ઉપસ્થિત રહ્યા હતા. સેમીફાઇનલમાં અઢાર ટીમમાંથી સ્પીડી ગર્લ્સ તથા કણબી એલેવન ફાઇનલમાં પહોંચ્યા હતા તથા woman of the match Pooja Barand અને આવૃત્તિ ભોજાણી રહ્યા હતા.